ઇન્ડિગોના ફ્લાઇટ સંકટ વચ્ચે પાયલટનો ખુલ્લો પત્ર સામે આવ્યો છે. ઇન્ડિગો પાયલટ્સના ખુલ્લા પત્રમાં સરકાર અને લોકોને ઉદ્દેશીને તેમણે પત્રમાં વેદના ઠાલવી છે. પોતાને સહન કરવી પડતી મુશ્કેલીઓ અંગે પત્રમાં ઉલ્લેખ કરાયો છે. ઇન્ડિગો કેપ્ટનનું કહેવું છે કે અમે મુસાફરોની સુરક્ષા અને ઉડ્ડયન સલામતી જાળવવા માટે અમારું જીવન તાલીમમાં વિતાવ્યું, પરંતુ આજે અમે તૂટી રહ્યા છીએ. જે એક સમયે આદરણીય વ્યવસાય હતો તે હવે ભય અને નિયંત્રિત મૌન હેઠળ જીવવા જેવું લાગે છે. ઇન્ડિગોમાં સલામતી, થાક કે અયોગ્ય વ્યવહાર વિશે બોલવું એ ઘણીવાર તમારી કારકિર્દીને જોખમમાં મૂકવા જેવું લાગે છે. અમારામાંથી ઘણા માને છે કે સાચી ચિંતાઓ વ્યક્ત કરવા બદલ સમર્થનને બદલે ધમકીઓ મળે છે અને કોવિડ દરમિયાન ઉડાન ભરી. દુનિયા ઘરમાં હતી ત્યારે અમારા જીવન અને પરિવારને જોખમમાં મૂક્યા. અમે ડર, અનિશ્ચિતતા સાથે, બંધ દરવાજા પાછળ આંસુ સાથે ઉડાન ભરી. અમે એરલાઇનને છોડી નહોતી, પરંતુ કટોકટી પછી એવું લાગે છે કે એરલાઇન્સે અમને છોડી દીધા છે. અમારા પગારમાં લગભગ અડધો કાપ મુકાયો, ભથ્થા ગાયબ થઈ ગયા, ફુગાવો આસમાને પહોંચ્યો, ઈએમઆઈ અને સ્કૂલની ફી વધતી રહી, પરંતુ અમારો પગાર ક્યારેય પૂર્વવત સ્તરે પાછો ન ફર્યો. ઇન્ડિગોએ રેકોર્ડ બ્રેક નફો, નવા વિમાનોના ઓર્ડર, વિસ્તરણ, ટોચ પર ઉજવણી અને પુનરાગમન કર્યું, પરંતુ જે પાયલટ્સ અને કેબિન ક્રૂએ એરલાઇનને તેના સૌથી ખરાબ દિવસોમાં ઉંચકી લીધી, તેઓ આજે ટકી રહેવા માટે સંઘર્ષ કરી રહ્યા છે. સતત ચાર સેક્ટરના દિવસ, ઓછામાં ઓછો આરામ, વિમાનની અદલાબદલી, અપૂરતી ઊંઘ અમારી સ્થિતિ છે. થાક વિશે વાત કરાય તો કાર્યવાહીને બદલે અમને દબાણ અને ભયનો અનુભવ થાય. એક થાકેલો પાયલટ એકસો એંસી મુસાફરોનું રક્ષણ કેવી રીતે કરી શકે? યોગ્ય આયોજનનું સ્થાન માનવ સહનશક્તિ ક્યાં સુધી લઈ શકે? નેતૃત્વ જેનાથી પાયલટ્સ ડરે છે, તેઓ આદર નથી કરતા. સૌથી ઊંડો ઘા આંતરિક સંસ્કૃતિનો છે. પાયલટ્સ અપમાનિત, અનાદરિત અને બોલતા ડર અનુભવે છે. તાજેતરમાં સર્જાયેલી અવ્યવસ્થા એક તૂટેલી સિસ્ટમનું પરિણામ છે. નવેમ્બર બે હજાર પચીસમાં વરિષ્ઠ નેતૃત્વએ કથિત રીતે પાયલટ્સને કહ્યું કે એરલાઇનમાં વધુ સ્ટાફ છે, હજુ કાપ મૂકવાની જરૂર છે. કેટલાક દિવસો પછી મોટા પાયે ફ્લાઇટ્સ રદ થઈ, મુસાફરો દેશભરમાં અટવાઈ ગયા. વધારે પાયલટ્સ ધરાવતી કંપની પાયલટની અછત અને આયોજનની નિષ્ફળતાના કારણે અચાનક કેવી રીતે તૂટી પડી શકે? અમારી બસ એટલી જ માંગ છે કે પગાર અને ભથ્થાને વાસ્તવિક ફુગાવા સમાયોજિત સ્તરે પુનઃસ્થાપિત કરો. માનવીય મર્યાદાઓનો આદર કરો. કાર્યક્ષમતાના બહાના હેઠળ રોસ્ટરનો ત્રાસ બંધ. પાયલટ્સ દ્વારા ચૂંટાયેલી એક સ્વતંત્ર પાયલટ સંસ્થાની રચના કરો. વિસલ્સ બ્લોઅર્સ અને સલામતી રિપોર્ટિંગનું રક્ષણ કરો. જે વ્યક્તિઓએ કાર્યબળને તોડીને કારકિર્દી બનાવી છે તેમને બદલો. થાક, માનવબળ અને પગાર માટેના ન્યૂનતમ ધોરણો લાગુ કરાવવા સરકારી હસ્તક્ષેપ જરૂરી. અને મારા અંતિમ શબ્દો એટલા છે કે અમે થાકી ગયા છીએ, અમે નિરાશ છીએ. માનસિક, શારીરિક રીતે તૂટેલા, થાકેલા હોવા છતાં વિમાન ઉડાવવા.